ભરૂચ જિલ્લાના ઝઘડિયા ખાતે માત્ર 10 વર્ષની બાળકી સાથે આરોપીએ આચરેલા દુષ્કર્મના વિરોધમાં મંગળવારના રોજ જયેન્દ્રપુરી આર્ટ્સ એન્ડ સાયન્સ કોલેજના 500 જેટલા વિદ્યાર્થીઓએ રેલી સ્વરૂપે જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપી આરોપીને ફાંસીની સજાની માંગ કરી હતી.
ભરૂચ જિલ્લાના ઝઘડિયા જીઆઈડીસીમાં માત્ર 10 વર્ષની બાળકી સાથે તેના જ પડોશીએ ક્રૂરતાપૂર્વક દુષ્કર્મ આચરતા તેની હાલત ગંભીર બનતા વડોદરામાં સારવાર દરમિયાન ગતરોજ 8 દિવસની સારવાર બાદ બાળકીએ આખરી શ્વાસ લીધો હતો. બાળકીના મોતના સમાચાર મળતા જ ભરૂચ સહિત સમગ્ર દેશમાં આરોપી વિરુદ્ધ લોકોમાં આક્રોશ ફેલાયો છે. તેના માટે લોકો વિરોધ નોંધાવી આરોપીને ફાંસીની સજાની માંગ કરી રહ્યા છે. ત્યારે આજરોજ ભરૂચના જયેન્દ્રપુરી આર્ટ્સ એન્ડ સાયન્સ કોલેજ અંદાજે 500 જેટલા વિદ્યાર્થીઓ અને વિદ્યાર્થીનીઓ કોલેજથી રેલી સ્વરૂપે કલેક્ટર કચેરી ખાતે પહોંચી સૂત્રોચ્ચાર કરી આરોપીને ફાંસીની સજાની માંગ કરી હતી. આ ઉપરાંત વિદ્યાર્થીઓ અંદાજે 500 જેટલા પત્ર લખીને કલેક્ટરને સોંપ્યા હતા. વિદ્યાર્થીઓ બાળકી માટે 2 મિનિટ મૌન પાળી શ્રદ્ધાંજલિ પણ અર્પી હતી.
હું કૃષ્ણા સોલંકી, શ્રી જયેન્દ્રપુરી આર્ટ્સ એન્ડ સાયન્સની વિદ્યાર્થીની છું. અત્યારે 16 તારીખે બનેલી જે 10 વર્ષની બાળકી પર દુષ્કર્મની કરવા.